નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર ને આપણે બધાને જય શ્રી રામ કરી. અને કાલ બાવીસ તારીખ છે ને આજે એકવીસ તારીખ છે, તો કાલે બાવીસ તારીખે જેમ આપણે અયોધ્યા પૂગી જઈએ ને એમ બધાને હાલતું થઈ જવાનું છે. અને આજ તમને મારા જીરા, આખી વાડીના જીરાનો વ્યૂ ફરતીથી ચારેય બાજુથી દેખાડું. અટાણ લગણ હું દેખાડતો નતો મિત્રો, કેમ નતો દેખાડતો ખબર? કદના કોક છોડવા હુકાઈ ગયા હતા, તે મને બીક લાગતી દેખાડવામાં કે કોક માલદેવભાઈના દાંત કાઢીએ. પણ આજ મને પાકી ખાતરી થઈ ગઈ કે જી જી ટેકનિકલ મેં વાપરા હે ને એ એકો એક ટેકનિકલી મને એટલો બધો ફાયદો કરાવ્યો હે. અને છેલ્લે મેં પાણી પીવરાવ્યું હતું ને જ્યારે ઉખલું નેદીને, હવે તેદી મને તો એક એવું થઈ ગયું હતું કે જીરું વયું જ જાહે. પણ મિત્રો ખરેખર જીરું બચી ગયું છે અને જે વ્યૂ છે એ તમને આગળ હું વિડીયોમાં દેખાડતો જાય. અને આજે આપણે આખા ખેતરનું જીરું દેખાડી દેવું હોય એટલા માટે તમને અહીંયા હે ને આજ રવિવાર છે એટલે ધવલને ને બધાને ભેગા લઈ આવ્યો છું કે ભાઈ તું મારો વીડિયો ઉતારતો આવીને આખા ખેતરનો આજ જોવો છે અને કઈ કઈ ટ્રીટમેન્ટ કરી તમને બધાને સીધી જ દીધું છે. અને આગળ આપણે બધું જીરાનો વ્યૂ જોવાનો છે એ તમને ફરતી બાજુથી દેખાડી. અને ખોટું બોલવાનું આવતું નથી, જી છે એ જ કહે કે કારણ કે મારે ક્યાં દવા વેચવી છે, મારે ક્યાં એગ્રો હોય છે, પણ મારો તો વીડિયો જોવ એથી મને ફાયદો થાય અને મારા કરતાંય તમને વધારે ફાયદો થાય. અને પ્લસ વધારામાં એ કહેવાનું છે કે મિત્રો તમને જે જે મેં અહીંથી વીડિયો દ્વારા બતાવ્યું છે એ મિત્રોને ફાયદો થયો હોય એ એ દવાની ટ્રીટમેન્ટ કરવાથી તમારા પાકને, તો તમે મને જરા કોમેન્ટમાં લખીને કહેજો કે ફાયદો થયો છે. અને જેને ના થયો હોય ફાયદો એ કોમેન્ટમાં લખજો કે અમને ફાયદો નથી થયો, તો મને જાણવા તો મળે કે આમાં ક્યાંક અમારી અનાસુકતી ભૂલ રહી ગઈ હોય કોકને ભાઈ આપણે ચિંતા હોય એમાં. અને મિત્રો આમાં નથી મારે કોઈ કંપની એરી કોન્ટેક્ટ કે નથી કોઈ દવાને એગ્રો એરી કોન્ટેક્ટ, તમને ઠીક લાગે ત્યાંથી લઈ લ્યો. દવાનું નામ તો ગમે એ આવતું હોય પણ હું દવાનું કન્ટેન્ટ બતાવી દઉં છું કે એની અંદર જે ટેકનિકલ જે ઝેર વપરાતું હોય એ જ તમને બતાવી દઉં છું. એટલે તમે કોઈ પણ કંપનીના કોઈ પણ નામથી દવા લઈ શકો કે તમારે આ જઈને કહેવાનું જ છે કે ટ્રાયસાયક્લાઝોલ પિચોતેર ટકા, મેનકોઝેબ પિચોતેર ટકા, આ રીતનું હું બધા ઝેર તમને બતાવતો આવ્યો છું. અને હવે જીરું એકદમ ફૂલે ફાઈલે આવી અને કમ્પ્લીટ બધાના જીરા આવી છે અને જીના જીરા સિત્તેરથી પિચોતેર દિવસના થઈ ગયા છે એને માટે તમે ખાલી એમ પિસ્તાલીસ અને બાવીસ ટન બે જ કાફી છે. અને મિત્રો તમારા બધાના જીરા નીકળી જાય પછી મને યાર કહેજો જરાક કે તમે કેટલો કેટલા મણ વીઘામાં કર્યા છે. અમને તો અમારો આ ઘેરો જોતા એવું લાગે છે કે વાંધો નહીં આવે, નામી જ થઈ જાય, પણ હજી અમારો આ ઘેરો કાચો છે. આજ પૂરેપૂરા સાઠ દિવસનો થયો છે અને તમને જ્યારે જ્યારે આમાં જે ટ્રીટમેન્ટ કરતા હું એ આગળ બતાવ્યું અને એના છ થી સાત દી પછી એ ટ્રીટમેન્ટનો ફાયદો થયો એ માટેનો વીડિયો પણ બતાવ્યું. અને હાલો જોઈ લ્યો આપણી વાડી હવે તમને.
હા હા, ભલે ને, કઈ વાંધો નહીં. હું આ ઘણી જીરામાં હે ને શક્કર મારવા આવ્યો છું. આમાં મહી મોલો મહી ને એવું છે ઝીણું ઝીણું. મેં કીધું જરાક શક્કર માર લઈ ને તો આમ ખાતરી થઈ જાય. બહુ નથી પણ એવું ક્યાંક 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 દેખાય છે. અને હા હા, એ ભાઈ એ કહેતા તો હોય બધા, તમે અહીંયા થડ ઉપર આવીને જોવ તો ખબર પડે ને. ના ના, એ તો બગડી જતું હોય આપણું, એવું કઈ નથી. ડોક્ટરના છોકરા હું મરી જ જાય છે, જીવતા રહીએ. મોજ કરો, મોજ કરો. રામ રામ ખેડૂત મિત્રોને, જય દ્વારકાધીશ. એક મિનિટ હું ફોન રાખવા ઘણી ધવલ વીડિયો ઉતારવાનું ચાલુ રાખ્યું. મિત્રો જરાક નજર મારી લ્યો આપણા જીરાની અંદર. આમાં તો કેવું છે કે ભગવાન ઉપર આધાર છે. વાંધો ના આવ્યો, તાવ આવી ગયો તો શરદી થઈ ગઈ હતી, કળતર માથું બધું આ જીરાને આવ્યું હતું, પણ પાછા વાંધો ના આવ્યો, એવડે એવડે છોડવા થઈ ગયા. મિત્રો, તમારા જીરાની અંદર થ્રિપ્સ કે હોય તો જોવા માટે સ્પેશિયલ આ રીતનું મોબાઈલની સ્ક્રીન ઉપર છે ને છોડવા નામ ખખેર્યો ને એટલે જો તમને થ્રીપ દેખાતી હશે અહીંયા. અને અથવા એક એ સિવાય બીજી એક ટ્રીક એ પણ છે કે તમારો હાથ હોય એની ઉપર તમે મોબાઈલ ના હોય તો ખખેરી શકો, હાથ ઉપર પણ આવીને દેખાય. જો અહીંયા બધી ધોઈડી જાય છે, થ્રીપનો એટેક હોય તો આ રીતની દેખાય તમને. આ એક આપણો દેશી આઈડિયો છે, તો આના ઉપર થોડુંક ધ્યાન ફોકસ કરવું જરૂરી છે. આપણે આમ થ્રીપ ઝીણી હોય, આખા છોડવાની અંદર ના પણ દેખાતી હોય તો આપણે આ આઈડિયો જે મેં તમને બતાવ્યો મોબાઈલની સ્ક્રીન ઉપર અથવા તો આપણા હાથના પોસા ઉપર ખખેરીને તો એ પણ આપણે ખાતરી થઈ જાય કે આની અંદર થ્રીપ છે. મિત્રો, બહુ મોટું જીરું થઈ ગયું હોય ને ત્યારે વધારે પડતી થ્રીપનો અસર આપણે છોડવાની અંદર ઓછો દેખાય. નાના છોડવા હોય તો કોકળાઈ જાય, પીળા થઈ જાય, આવું બધું થઈ જાય. અને આ રીતનું કંઈક તમે ટેસ્ટિંગ કરતા રહ્યો ને બે દિન ત્રણ દિન ગાળે તો ભાઈ અહીંયા ગારો છે જરા ગુમડો હોય છે.
બે ત્રણ દિન ગાડે આ રીતનું તમે છંટકાવ કરતા, એટલે ભાઈ ટેસ્ટિંગ કરતા રહ્યો ને તો કઈ વાંધો આવે નહીં. અને જો આપણે અહીં થોડુંક હુકારો આવ્યો હતો ને તમને દેખાડી, અને જે હુકારો આવ્યો હતો એમાંથી પાછું જીરું જે સુધરી ગયું ને એ દેખાડી. આપણે ખેતરને આટો જ મારવા નીકળ્યા છે તો હવે એમાં હતાડવાનું શું હોય? અને સાનું સપતું રાખે એ પાયડા ના કહેવાય. હોય અહીંયા આજે ટેબલ ઉપર જ કહી દેવાનું કે ભાઈ શું કરવા સાનું સપતું રાખવું. આ ક્યારે આવ્યા, આ ક્યારે અંદર તમને દેખાતું હે હુકાઈને હાલ્યું વળી રીતે, પણ પાછું એમાં લીલું થયું, જે તમને મોબાઈલમાં દેખાય જ છે. પણ એ કેટલું છે? ખાલી એક બે ત્રણ ચાર પાંચ છ સાત કેરામાં હે. રેડી જે છે એ મોબાઈલની અંદર દેખાય છે, ગણી લેજો. એક કેરો, બે કેરો, ત્રણ કેરો, ચાર પાંચ ને છ. ના ગણાતા હોય તો તમને આંગળીથી ગણી દઉં. જો આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ, છ અને સાત. આ સાત કેરાની અંદર મિત્રો એમાં એવું છે કે જે અમે આની અંદર પીવડાવવાની દવા હતી એ એકવાર તો પીવડાવી જ નહોતી બે ક્યારાની અંદર. અને પાછી વખતે બધા આવી અને વાત કરતા એ કે ઓલો ક્યારે નબળા દેખાય એમાં પાઈતી, એટલે પાછી ખેરે જેથી પાય તેથી અમે હમુથા હાથ કેરા જ રાખી દીધા હતા. એની અંદર હુકારો આવતો અને પાછી ઉપરથી ટ્રીટમેન્ટ થઈ ગઈ. આપણે જાણવાનું મળ્યું કે આની અંદર જે દવા પીવરાવેલી નથી એટલે આ પ્રશ્ન થાય છે. એને ઉપરથી છાંટી દીધી એટલે કંટ્રોલ થઈ ગયો, પણ એ માન માન જીવતું રહ્યું. આપણે હતાડવાની વાત આવતી નથી. અને મિત્રો આજ જીરાના ભાવ દસ બાર હજાર જાણી અને આપણે વાવ્યું હતું અને સાડા પાંચથી છ હજાર થઈ ગયા. અને ખરેખર દવાના બિલ હે આવડા આવડા થાય મોટા લાડવા જેવડા. એના કરતાં મને આ થોડીક સલાહ દઉં ને એ સલાહ તમે લેતા જજો, કારણ કે ખોટું બિલ ચડાવતા નહીં. અને હજી સુધી અમે ગેલેલિયો માર્યો નથી, પણ આ વખતે એવી ઈચ્છા છે કે જીરાની અંદર સારી એવી બધી કુણેપને નરવાઈ છે તો આપણે એક છંટકાવ લેવું. આના આગલા વર્ષોમાં અમે જીરું વાવ્યું હતું તેથી ગેલેલિયાનો અમે અનુભવ કરી લીધો છે. તેથી તો એક જ ગેલેલિયો આવતો, અટાણે ત્રણ પ્રકારના આવે. એક રોગો ગેલેલિયો આવે, એક સેન્સા આવે, એક ગેલેલિયો વે આવે. એમાં ત્રણેયમાં અલગ અલગ પ્રકારના ટેકનિકલ જે હોય છે, તો એ ટેકનિકલ વિશે આપણે વાત કર્યું આગળ. તો આપણે જરાક લટાર મારવા નીકળ્યા, લટાર મારી જ લઈએ. તમારો ભાઈ આજ તો આખા જીરો દેખાડીએ તમને.
તો મિત્રો જો આ ફરતી બાજુ વાડીનો વ્યૂ તમે જોઈ લીધો. જે પહેલાં તમને બતાવ્યું હતું એ આપણો મકાનની સામેથી બધું હતું એ બતાવ્યું હતું, જે આથમણી કોઈને હેઠેથી અને આ ઉગમણી કોઈને હેઠેથી જોઈ લ્યો. જો ફુવારા સામે છેડે દેખાય છે તમને, અને જે વધારે લીલું જીરું દેખાય છે ત્યાં ફુવારા હાલી ગયા છે. અને હવે અહીંયા આપણે વીડિયો એન્ડ કરવાનો છે, એટલે ઘાઈ ઘા થોડાક સીન અમારા કેમેરાવાળા, કેમેરા નહીં મોબાઈલવાળા, અમારા પાસે કેમેરો નથી હજી, અમે થોડાક શું છે પૈસા એટલા વાપર્યા નથી, લઈ લે હું પણ આવી ગયા હે ફાઇનલી ફરતો ઘુમરો મારીને. અને જો આ હેઠે થોડુંક જીરું ઝીણું રહી ગયું, પાણી ધોળે છે ને એટલા માટે જીરું થોડુંક ઝીણું રહી ગયું છે, એ કંઈ વાંધો નહીં, <coughs> ઉગવામાં જ થોડુંક એને તકલીફ પડી હોય, પાણી ઓછું જડતું હોય એટલે. અને હાલો તો હવે આપણે મિત્રો ફરી મળીશું નવા વીડિયો સાથે, અને કાલે આવો નવો ટકાટક જ વીડિયો લઈ આવશું. તો આવજો, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય શ્રી રામ.